નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ઇસ્કોન હાઇટ્સ નજીક શીતલહેર વચ્ચે મહિલાઓ દ્વારા નિઃશુલ્ક ચા વિતરણની માનવતાવાદી પહેલ. કડક ઠંડી અને ઠંડીના મોજા વચ્ચે જનતાને રાહત આપવા માટે શ્રીમતી શૈલી અસ્થાનાએ મફત ચા સેવા કાર્યક્રમ શરૂ કર્યો. આ પહેલ હેઠળ પસાર થતા લોકો, મજૂરો અને જરૂરિયાતમંદોને ગરમ ચા પૂરી પાડવામાં આવી રહી છે, જેથી તેઓ કઠોર હવામાનમાંથી થોડો રાહત અનુભવી શકે. કાર્યક્રમ દરમિયાન તેમણે શેર કર્યું કે તેમને આ વિચાર અને સમાજ સેવા માટે પ્રેરણા તેમના પિતા પાસેથી મળી હતી, જે હંમેશા માનવીય મૂલ્યો અને સહકારની ભાવના સાથે સંકળાયેલા હતા. શ્રીમતી શૈલી અસ્થાનાએ કહ્યું કે ઠંડા હવામાનમાં ગરમાગરમ ચાનો કપ માત્ર એક પીણું નથી, પરંતુ સહકાર, કરુણા અને માનવતાની હૂંફ છે. આજના ચા સેવા કાર્યક્રમમાં મદદ કરનાર તેમની સાથે મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. યોગદાન આપનાર મહિલાઓના નામ નીચે મુજબ છે: આરજુ મોતિયાણી, ભવનિશા, નૈના સરમુકદમ, પલ્લવી વિસ્પુતે, કિરણ સમનાની, બીભા રાય, આશા વર્મા, ભૂમિકા વિજયવર્ગીય. તે બધાને સેવા કાર્યને સફળ બનાવવામાં સક્રિય ભૂમિકા ભજવી હતી. સ્થળ પર હાજર લોકોએ આ પહેલનું સ્વાગત કર્યું અને તેની પ્રશંસા કરી. તેને સમયની જરૂરિયાત ગણાવી. તેઓ દર વર્ષે શિયાળાની ઋતુ દરમિયાન આ પ્રકારની સેવા પૂરી પાડે છે અને સમાજના લાભ માટે આવી સામાજિક સેવા ચાલુ રાખવા માટે પ્રતિબદ્ધ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.